નાગરિકોને આર્થિક સહાય મળે તે માટે પોલીસે ખાસ કાર્યક્રમ યોજ્યો હતો. વ્યાજખોરોથી નાગરિકોને બચાવવાના હેતુથી સુરત શહેર ઝોન ફોર પોલીસ દ્વારા લોન મેળાનું આયોજન અઠવા લાઇન્સ પોલીસ હેડક્વાર્ટરના કોમ્યુનિટી હોલ ખાતે યોજાયો હતો. રાજ્યમાં અને સુરત શહેરની અંદર વ્યાજખોરોનો ખૂબ જ ત્રાસ જોવા મળી રહ્યો હતો. તેના કારણે અનેક લોકોએ આપઘાત પણ કર્યા છે. આ બાબતને ગંભીરતાથી લેતા હવે સુરત પોલીસ દ્વારા પણ વ્યાજખોરો સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. તેમજ જરૂરિયાતમંદ લોકોને ઓછા દરે વ્યાજ પર નાણાં મળી રહે તેના માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. આજે ઝોન ચાર વિસ્તારના નાગરિકોને ઓછા વ્યાજ દરની લોન અપાવવા કાર્યક્રમ યોજાયો હતો. સુરત પોલીસના કોમ્યુનિટી હોલમાં લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોન લેવા માટે લોકો હાજર રહ્યા હતા. મોટાભાગે વ્યાજખોરોને કારણે લોકો મુશ્કેલીમાં મુકાઈ જતા હતા. તેનાથી મુક્તિ આપવા માટે નવા અભિગમ સાથે સુરત પોલીસ દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જે લોકોને લોનની જરૂરિયાત છે તેઓ ખૂબ મોટી સંખ્યામાં ઉત્સાહભેર અહીં જોડાયા હતા. સુરત શહેર પોલીસ દ્વારા સુટેક્સ બેંકના સહયોગથી કાર્યક્રમ યોજ્યો હતો.
ઘણા બધા એવી રજૂઆતો પોલીસમાં આવતી હતી કે જો લોક બીમારી સબબ, દીકરા દીકરીઓના લગ્ન સબબ, એજ્યુકેશન માટે જો રકમના નાની રકમની બી લોન લેતા હોય છે, તો વ્યાજખોરોના આ જો વ્યાજખોરો છે વ્યાજ ઉપર પૈસા લેતા હોય છે, પછી એવા ચક્રમાં ફસાઈ જતા હોય છે, જેના લીધે આ લોકો પઠાણી ઉડાની કરવા જતા હોય છે, મારામારી કરે અને ઘણા બધા કેસોમાં સુસાઇડના બી બનાવ બનેલા છે. એને જ ધ્યાનમાં રાખી આજે ડીસીપી ઝોન ફોર શ્રી વિજય ગુજ્જરના નેતૃત્વમાં એના વિસ્તારમાં, ઝોન ફોર વિસ્તાર છે પાંડેસરા, અઠવા, ઉમરા, વેસુ, અલથાણ, આ બધા પોલીસ સ્ટેશનના એક લોક દરબારના આયોજન કરવામાં આવેલા, જેમાં ચારસોથી વધુ લોકો હાજર છે અને આમાં ઘણા બધા આપણને ફરિયાદો પણ મળી રહી છે. જો તો ફરિયાદ પ્રમાણે ફરિયાદને અમે લોકો ખાતરી કરીને આગળના કાર્યવાહી પણ કરવાના છીએ. સાથોસાથ એ પણ ધ્યાન રાખવાના છીએ કોઈ સાથે અન્યાય બી નહીં થાય અને લોકોના લોન મળી જાય અને વ્યાજખોરોના ચંગુલ નહીં પડે, એના માટે જે સુટેક્સ બેંકના બી અહીંયા ટીમ પૂરી છે જો લોન આપવા માટે, એની બી લોનની બી પ્રક્રિયા ચાલુ છે. અને અમે લોકો જો વ્યાજખોરોના જો બી અહીંયા જો આતંક છે, જો આ લોકોના જો એ ત્રાસ છે, એના બધા જડથી એકદમ નેસ્તનાબૂદ કરવા માટે અમારી પૂરી સુરત શહેર પોલીસના ટીમો એકદમ સક્ષમ બી છે અને મક્કમ પણ છે.